ભણા ગમે તે ધંધો કરી જ દેવાનો સાથ હો. આમ ધંધો ચાલતો નહીં ને, ફરેમ ફરેમ બધું જીવ.
હા, ધંધો કર્યા વગર તો ચાલતું છે મામા.
અમે આડાવડા ડખા ના કરતો, અમે ધંધામાં તો ચાલજે પાછો.
ધંધામાં જ મામા, બીજા શોય ના થવું. અમે
હા, બરફ દબા બનાવે પણ નહીં.
મસ્ત શું.
અરે આ કઈ બરફનું કોઈક કરીએ હો.
હમ
પેલા આ ધંધો શું સેટ થાય છે, પછી બીજા ધંધાનું વિચારીએ.
તમે અગાઉ ધંધા સેટ કર કર કરો છો, એકમાં સેટિંગ કરતા નહીં.
પણ બગાડ છે તું.
ચોકન મેં બગાડ્યા.
લે હોય પબ્લિક આવતી હોય એવું લાગે છે, વાયકન બેસી જઈએ અને બોલવાનું રાખજો હો બાબા ધંધામાં.
હા
આ જગ્યા સારી છે તો હોય પબ્લિક અવર જવર ફૂલ આવશે પાછી હો.
હા મામા, હા, કોઈ પબ્લિક આવતી છે મામા પાછી?
હા, વાયકન મેં તું પેલું બે ને હું બે આવું, ધંધો હાલ થઈ જાય આપણે બેન.
હા હા, બરાબર.
હા, જલ્દી બૂમ પાડજો હો પાછો.
હા, જગ્યા તો સારી છે મામા, નહીં?
હા હા, પણ દસ જગ્યા છે, પબ્લિક વાથે જ નીકળશે અને ટાઈમ થયો પબ્લિક ને આપવાનો.
હા
ભણા નીકળતા બૂમ પાડજો હો પાછો. ભણા આ ધંધો બગડવો ના જો પાછો.
હા મામા, મામા આ ધંધા ફૂલ તો નાલવા છો.
અરે જોર કમાવાનું છે આમાં પાછું.
ઓ હવે તો હું બોલે તો હા ભાઈ બોમ, હા ભાઈ બોમ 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 બોમ
ભણા ગ્રાહક આવે છે, ગ્રાહક આવે છે.
ફૂલ આયા હો,
બોમ બોમ
અલે બોમ,
ફૂલ આયા.
બોમ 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 લઈ જાઓ બોમ.
બોમ, અરે ભણા, આ ગ્રાહક કેમ ના આવી ગયો?
શીખા મામા બે હતા ને બે બે આવી જાય.
હા, ગોડા જેવા હશે ભણા.
ઓવાના કા બોમ કીએ છે તોય ખબર પડતી નહીં. બોલો માણસો.
આવા આવી પર ભણા જલ્દી બોલ બોલ બોલ, નહીં પબ્લિક આવી જાય.
આવો ભાઈ બોમ બોમ બોમ. મામા ઘરાક તો આવશે.
ભણા આવજો.
આવો ભાઈ બોમ
બોમ બોમ બોમ
ફૂલ આયા ભાઈ.
બોમ બોમ બોમ
બોમ.
બેટા બોલજો.
બોમ બોમ બોમ.
અરે આ બોમ્બ લઈને આ દોડો.
અરે સર મામા ઘરાક આવો ને આવી જાય છે.
ભણા છે પટ્ટીઓ મારી દેશે, કોઈ બોલવામાં તો ભૂલ નહીં થતી આપણે બેન.
શીખા મો શેમ બોલવામાં ભૂલ થઈ છે? આપણો તો ધંધો છે મામા,
બોમ બોમ કે છે, તતપટ્ટી મારી રહેશે ના તો.
કોઈ ખબર જ પડતી નહીં. પબ્લિક આવે છે હોય બોલો ઘણી તાણે હવે તો હમણાં આવશે ગમે તે ઘરાક.
હા, ગમે તે કોઈ કોઈ લોસો ના આવે પાછો આમ બોલવામાં.
કશું લોચો ના આવે મામા, વળી લોચો હતો છે બોમમાં તાણે.
હા
બે આવો ભાઈ બોમ બોમ બોમ. આમાં ગમે તો ઘરાક આવશે મામા, હું તમે ચિંતા કરો છો?
ભણા કોઈક
હોવે
ભણા થાકે લાગી ગયો છે, કોઈ આવે વેપાર જ નહીં.
તો ઘરાક આવશે. હા ભાઈ બોમ બોમ બોમ.
ભણા કોઈક આવે તો ભણા જવા ના તો ગરાક ને. એ ભણા આ વખતે તો ગરાક આવે તો પકડી પહાડ બેહારી બતાવી હો.
હા મામા, આ કા તો હું ઉભો જ રહું એકલ.
આવ ભણા, ભણા જવું ના જો, આવતો આવતો ગરાક
હા ભાઈ બોમ બોમ બોમ. હા, એ
આનો વેપાર કરો ભાઈ.
ને પકડ.
કોક આવે છે ભાઈ.
ભણા ભણા બતાય તો ખરો.
હા આવો ભાઈ આવો.
અરે યાર બોમ છે, આ પણ જોતા તો જો, બોમ લાયા છીએ યાર.
બોમ છે બોમ બોમ. આવો ભાઈ આવો. અરે જો બોમ છે યાર, બોમ બોમ. અરે યાર તા જો યાર બોમ.
અરે પણ જોતા તો જો યાર.
મારે નહીં જોવો યાર.
અલે હું નહીં જો.
અરે જોવા યાર બોમ, ચોપડી જોવા.
અલે અલે એક વાર લગાવ.
લાવ લગાવ લગાવ.
અરે એ ભણા, અરે વાર તો ભણા ગરાક
અરે આવો યાર આવો. મામા કોઈ ઘરા ના જ જોઈ છે ઘરા, કોઈ ઊભું જ નહીં રહેતું મામા. બોલો
શેમ આમ થાય છે ભણા? ગરાક બોમ કે તત પટ્ટી મારે છે.
આ કેટલા ઘરાક આવું પણ કોઈ ઊભું રહેતું નહીં મામા. કયો
એ ભણા, હું તો કહેતો કોઈ આવતું જ છે ને, એવું કરશું?
તમે કે મામા ઘરાક જ જતો રહો, હું તો બોલા બોલા કરું તો.
ના ના આવશે કોઈ. ભણા બે
ઉભો રાખો.
હું થયું ભાઈ, હું થયું?
અરે પેને પેને બે આતંકવાદી જેવા છે, ખુલ્લે આમ બોમ્બનો વેપાર કરે છે.
હા, ના હોય. લેડો બેસો, મને બતાવો હેડો જલ્દી. કઈ જગ્યાએ છે? અને આતંકવાદી જેવા લાગે.
આગળ
દેખાય છે કોણ?
આ બે સાહેબ તો નહીં કે આ બે જણ
હા
હા, ઘરાક તો પોલીસને લઈને આવે છે.
સાહેબ, અરે બોમ્બનો વેપાર કરે.
સાહેબ, હું તો પણ સાહેબ, અમે તો બોમ્બ વેચીએ છીએ પણ સાહેબ,
સાહેબ હું પણ કઈ તો જાવ સાહેબ.
હાથ અંદર કરો, હાથ ઉપર કરો, હાથ ઉપર કરો.
સાહેબ, તો
સાહેબ પણ હા સાહેબ
નેતા બે,
સાહેબ અમે તો ધંધો કર્યો છે પણ સાહેબ બોમ્બ વેચવાનો પણ
નેતા બે જલ્દી, નેતા બે.
હા સાહેબ બેજે બેજે કે સાહેબ હું સર
હા, હું પણ સાહેબ
આવો
સાહેબ સાહેબ કે તો ખરા પણ
કયો તો ખરા પણ સાહેબ મારો શું કાબડ?
આતંકવાદી, નેતા બે. આવો આતંકવાદી જો ધંધો ચાલતી કરવા માંડે.
અરે અમે નહીં આતંકવાદી સાહેબ પણ.
આતંકવાદી જો બોમ્બનો વેપાર કરો
સાહેબ સાહેબ બોમ્બ
અરે યાર સાહેબ, એ બોમ્બ વાત નહીં પણ બોમ્બ ચોપડવાનો છે આ તો.
ખુલ્લેઆમ બજારમાં, લોકોને બીવડાવો. કેવો લોકો
અરે યાર મગજ ચડ્યું હોય એટલે ચોપડવાનો બોમ્બ અમે તો વેચીએ છીએ.
સાહેબ બોમ્બ સાહેબ ગહવાનો બોમ્બ છે સાહેબ. આ તો
તમે કને કીધું આવું? અમે બોમ્બ વેચીએ એવા લાગીએ છીએ?
એવા બોમ્બ વેપાર કરતા છે સાહેબ અમે.
બતાવો, મને બતાવો.
પણ અમે કોઈ ત્રાસવાદી લાગીએ છીએ સાહેબ?
તમે ત્રાસવાદી લાગતા ના હોય પણ હોય.
સાહેબ
અરે સાહેબ, અમે ત્રાસવાદી નહીં, અમે તો ધંધો કર્યો છે, બોમ્બ ચોપડવાનો બોમ્બ છે સાહેબ.
હા જો સાહેબ, અરે આ જો સાહેબ, આ જો આ બધું જો સાહેબ, આ નહીં, આ સાહેબ નહીં, આ બોમ્બ છે સાહેબ.
આ તો જોઈ લે. હા સાહેબ, નહીં.
આ ગહવાનો આપણો, આ ગહવાનો સાહેબ બોમ્બ છે.
હા હું યાર તમે સાહેબ અમને ગુનેગાર બંધાવો છો યાર.
લે યાર, પેલો ભાઈ માર જોડે આવ્યો તો
હા
અરે યાર, આ તો ચોપડવાનો બોમ્બ છે, માથે ગહવાનો બોમ્બ છે.
સાહેબ, આ તો માથું દુખતું હોય, કરતર થતી હોય, આ બધા બોમ્બ આપણે લગાવતા નહીં, એ રે બોમ્બ છે સાહેબ. હા જોઈ જોવા સાહેબ, કશું જ ના થાય.
હા જો સાહેબ, નહીં બોમ્બ તમે ચડ્યું છે તો ઉતરી જાય સાહેબ માથું.
હા સાહેબ, માથું ચડ્યું હોય આ એના માટે.
માથું તો યાર કેટલું ચડી ગયું મને.
તાણ પછી
આતંકવાદી એટલે શું કહેવાય?
અરે સાહેબ, અમે આતંકવાદી છીએ લાગીએ છીએ?
ના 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 સાહેબ, એવા સાહેબ એવા ધંધા અમે ના કરીએ સાહેબ, હો કદી એવો ધંધો ના કરીએ.
એ ભણા, અમે તો બોમ્બ બોમ્બ કરતા હતા સાહેબ, ઘરાક નાસ્તો તો કયો
હા, એટલે તમે બોમ્બ એમ કહો કે માથા ઘસવાનો બોમ્બ છે તો ઉભા રે બા.
હા
તમે એમ કહો બોમ્બ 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 તો નાહી જ જોય ને.
હા મામા, એમાં પબ્લિક જતી રહેતી હતી હો સાહેબ.
હવે એમાં ભણા તાર છે ને બધા નાહી જતા હતા તાન.
અમે વળી કીધું છે બધા દોડ દોડીને જતો જ રહ્યો, કોઈ લેવા જ આવતું નહીં.
હું તો એ ઓમાય ઓમાય
હા સાહેબ બોલાવાય. હા ભાઈ આવો બોલાવો
ઓમાય
હા સાહેબ, આ ભાઈને તો બોમ્બ બતાવતા હતા
સાહેબ, સાહેબ બોમ્બ
બોમ્બ માથા ઘસવાનો બોમ્બ હતો, માથા ઘસવાનો બોમ્બ હતો.
અમે. સાહેબ બીજી બે મેલા અમે
સાહેબ, આરે બોમ્બ બોમ્બ કરતા હતા સાહેબ.
તારે કોઈના પર એમને મારો લગાય ચોક્કસ ખાતરી કરવી પડે,
બોમ્બ બતાવતા હતા એને.
સાહેબ, આરે આઈને બે જણા બોમ્બ
ચકાસણી કરવી પડે.
સાહેબ. અમે
આલા બધાને બકાવે છે.
બોમ્બ બોમ્બ કરતા સાહેબ બે જણા.
બસ સાહેબ, બોમ્બ બોમ્બ તો આપણા ગહવાનો બોમ્બ છે સાહેબ.
આ બોમ્બ કેવો બોમ્બ છે જોજે, આ માથામાં ઘસવાનો બોમ્બ નહીં.
હા જો સાહેબ, આ આ માથું ચડ્યું એના માટે બોમ્બ છે સાહેબ.
આ તો કે મને કે બે આતંકવાદી છે.
બોલો સાહેબ.
આતંકવાદી જ છે, આતંકવાદી જ છે.
સાહેબ
લોકોને ભડકાવે છે એટલે આતંકવાદી જ કહેવાય.
એ ભણા, હોય ધંધો કરવો જ નહીં આપણે બીજા હેડ બીજી જગ્યાએ.
સાહેબ અમે અમે જતા રહીએ, અમે નહીં જતું સાહેબ.
આવો આ આ બિચારા ગરીબ લોકો ધંધો કરે છે તું ઈવન બોમ્બ બોમ્બ ને આતંકવાદી કીધું.
હોય ધંધો કરવો જ નહીં સાહેબ. હોય હોય પબ્લિક ને ખબર નહીં બોમ્બ એટલે હું વસ્તુ સાહેબ ખબર નહીં સાહેબ.
આ આતંકવાદી જેવા લાગે છે તને?
આ તો સાહેબ માથા
ભણા હેડ,
ગુનેગાર
લગાવવાનો બોમ્બ હતો.
ભણા હેડ, આપણે બીજી જગ્યાએ ધંધો કરીશું, હોય
તો તું છે, લોકોને બીવડાવશે.
હા ચલો, હા મામા આપણો.
નહીં કરો આપણે. એ ભણા, આ બોલવામાં ફોન રાખ, બોલવાની ખામી આપણામ છે.
હા મામા,
આપણે બોમ્બ બોમ્બ કરતા પણ શેરી તો બોલતા જ નતા કે ગહવાનો બોમ્બ એવું તો કહેતા નતા.
શાની ખામી મામા? હા એ વાત સાચી મામા. અને આ શેવું શું કરો પબ્લિક ના તો પેલા બોમ્બ ફોડવાના
નકર કોક આ તો હારું થી સાહેબ નું બોમ્બ બતાવે કે પકડીને મેકી દો તો આપણા બેની એમ રહો.
એ વાત. પણ આ તો માથું દુખતું હોય, મગજ ચડ્યો એના માટે ઘસવાનો બોમ્બ હતો મામા.
હા એવું બોલવાનું. હા પણ શેરી બોલવું પડે આપડે.
પણ પબ્લિક ગોડી કહેવાય, જોતી બોતી નહીં, બોમ્બ બોમ્બ કરીને દોડે છે.
હા લેજો હોય ભૂલે રહો આ પેલી જગ્યાએ ઓલે.
આપણને ખબર મામા આવું થશે.
જય માતાજી મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજનના હેતુસર બનાવવામાં આવેલ છે. આ વિડીયોને કોઈ પાત્ર કે કોઈ ઘટના સાથે કંઈ પણ સંબંધ નથી. જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.